ટેન્શન દેને કા ટેન્શન લેને કા નહીં, સુગંધિત જીવન થઈ જાય. કપાસ વીણવાનું મુહૂર્ત કરી આજે લાભ પાંચમ છે એનું
ત્રણ મણ.
ચમત્કાર છે લાભ પાંચમનો. હાલો યુટ્યુબ ફેમિલી, તમારું સ્વાગત છે મારા નવા વ્લોગમાં. હું તમારો પ્રિય સુરેશ એમ ડિજીટલ. તો આજે છે લાભ પાંચમ. તો આજે લાભ પાંચમનું મુહૂર્ત છે કપાસ વીણવાનું. બીજાના તો કારખાનાના મુહૂર્ત હોય, બિઝનેસનું મુહૂર્ત હોય, પણ આપણે કપાસ વીણવાનું મુહૂર્ત રાખેલું છે. તો આપણે દીવા અગરબત્તી શ્રીફળ વેધરી નાખવાના છે મુહૂર્તના. અહીં મારા પપ્પાના ફોટે કરવા સહિત મારો ફોટો છે, મારું નાનું અમથું મંદિર છે. એ જગ્યાએ આપણે દીવા અગરબત્તી કરીને મુહૂર્ત કરી નાખવાનું છે. ત્યાં સુધી આપણે વિડીયોમાં બન્યા રહો. તો આપણે શ્રીફળ લઈને આવી ગયા છીએ. હાલે જૈનભાઈ, શ્રીફળ ફોલી નાખો, ત્યાં સુધીમાં હું નાઈ નાખું. બાકસ જડ્યું નહીં, પછી આપણે એટલે બીડી બોમ્બનું ખોખું લીધું નહીં. જગે તો સારું, આનાથી આનાથી નહીં જગે કેમ લાગે? વાહ, સુપર. આપણે જે અગરબત્તી વાપરીએ છીએ એ અગરબત્તી છે પવિત્ર ભક્તિ. તો જો સુગંધ લ્યો તમે, એટલે એની વાત પૂછોમાં સુગંધ તો પછી સુગંધિત જીવન થઈ જાય એવી સુગંધ છે મારા વાલા. તો આજે લાભ પાંચમ છે. આ આપણે દિવાળીના દિવસે લાવ્યા હતા. દીવા અગરબત્તી કરી નાખીએ. હવે આપણે શ્રીફળ વેધરી નાખીએ. તો લાભ પાંચમ માને આપણે શ્રીફળ વેધરી નાખીએ છીએ લાભ પાંચમને, તો આપણે લાભ મળે એવી આશા રાખીએ છીએ. તો શ્રીફળ ફૂલ જેવું નીકળવું જોઈએ જો અમને લાભ મળે ને તો, અને મને સફળતા મળે ને તો. તો જોઈ શકો છો તમે ફૂલ જેખું નીકળ્યું. અમે જો શ્રીફળ વિધેરીને પૂજા આરાધના કરીને હવે અમે કપાસ વીણવા જઈશું. તો લાભ પાંચમ નિમિત્તે તમામ મારી યુટ્યુબ ફેમિલીને મારા નમસ્કાર અને બધાને લાભ મળતો રહે. તો આપણે શ્રીફળ વેધરી નાખ્યું છે, દીવો કરી નાખ્યો છે અને અગરબત્તી કરી નાખી છે. આજે લાભ પાંચમ છે એટલા માટે. હવે આપણે જવાનું છે કપાસ વીણવા. તો અંત તક આપણી સાથે બન્યા રહીજો. તો તમને એક ચમત્કાર બતાવું છું. આપણે દીવો અહીં જગીને મૂક્યો, તેમાં ઉંદરે નીચે પાડી દીધો છે. તો એ કોળિયું અને દીવો બે અલગ પીડ્યું છે, છતાં દીવો જગે છે. જુઓ, આટલો ચમત્કાર છે લાભ પાંચમનો. તો આપને આશા ખરી લાભ મળશે એ. તો આવો કંઈક ચમત્કાર થયો છે, તમે જોઈ શકો છો, મેં તમને દેખાડ્યું છે. તો ફાઇનલી મેં વાડીએ પહોંચી ગયા છીએ અને આપણે લાભ પાંચમનું કપાસ વીણવાનું મુહૂર્ત રાખ્યું હતું. તો બેટા ધારા કપાસ વીણવાનું મુહૂર્ત કરી, આજે લાભ પાંચમ છે એનું. તો હાલો આપણે જોઈને પેલા મુહૂર્ત કરી નાખ્યું છે, આપણે મુહૂર્ત કરી નાખીએ. ઝડપ રાખવાની અને લાભ પાંચમમાં અમને કપાસમાં લાભ મળે, અમને બધી સફળતા મળે, અમારો જે વિડીયો જોવે છે એને પણ લાભ મળે લાભ પાંચમના. તો બધા મિત્રોને અમારા તરફથી લાભ પાંચમનો લાભ તમને મળે એવી આશા રાખું છું. તો હવે બન્યા રહીજો આપણા વિડીયોમાં.
જો આપણે બધા કપા વીણવા સોંટી ગયા છે, ધીરે ધીરે સોંટાડી દીધા છે. લાભ <laughs> તારું મોઢું જ બતાય, <laughs> જાય મોઢું બતાય.
હલો બાબા,
તું સરધા કપા વીણે છો?
હા,
કેવી મજા આવે કપા વીણવાની?
બહુ મજા.
તને કપા વીણવા સારો લાગે?
હા.
આજે આ મુહૂર્ત છે, મુહૂર્ત ના ભૂકા કાઢ નાખવાના છે તારે કપા વીણી વીણી.
હા,
કેટલો વીણી નાખીશ?
બે મણ.
એમ? વાહ, વાંધો નહીં. હાલો આપ હાલો, બધા કપાસ વીણે છે, બધાને બતાવી દઉં. મળી
બોલો મારી.
લાભ પાંચમ છે, કેટલો કપાસ વીણવાનો છે?
ત્રણ મણ.
ત્રણ મણ.
હા, વીણી હોય તે નાખ્યો.
અને દેવ દિવાળી આવે તો વીણી નાખવાનો છે.
હા,
વાંધો નહીં, હાલો વીણવા મળો.
હાલો.
હું ક્યાં છો?
તગડી બહુ ગયો કપા.
મુજામાં આપણા માણસો વીણવા વાળા આવી ગયા છે. હું લેવા જ જાઉં છું, ટેન્શન ન લેતી હાલ. <laughs> ટેન્શન નહીં લેવાનું, ટેન્શન દેને કા ટેન્શન લેને કા નહીં. તો ચાલો હું વીણવા વાળાના માણસોને લઈ આવું છું. એટલે અમારા હગા જ છે, સંબંધી છે, એ કપાસ વીણવા આવી ગયા છે, તો એમને લેવા જાઉં છું. તો આપણી સાથે બન્યા રહીજો. તમે જોઈ શકો છો, આમ જુઓ કેવડો મોટો કપાસ છે. બહુ ઊંચાઈ થઈ ગઈ છે કપાસની. કપાસ વીણવાળા માણસો આવી ગયા છે, તમે લેવા જાવ છો. રઘુનંદન રાઘવ રામ હરે, સિયા રામ હરે, સિયા રામ હરે. તો અત્યારે આપણે ગામની અંદર પહોંચવામાં તૈયારી છીએ. જો આ આવી ગયું છે ગામ. બાપા સીતારામ, બોલીએ ગંગાસ બાપાની જય. આપણે લાડવા લેવા આવ્યા હતા, દુકાન બંધ છે. જોઈ શકો છો તમે, રામજી મંદિરની બાજુમાં જ દુકાન છે. મીઠાઈ વાળાની પણ દુકાન ભરવું શરૂ કરી છે. હનુમાનજીનું મંદિર છે પાછળ, બળિયા હનુમાનજીનું મંદિર છે. તો જોઈ શકો છો ટેકનોલોજી રીતે પાણી પીવાનું છે. જોવો તો આવી ટેકનોલોજી રીતે આપણે પાણી પી લીધું છે. ફાટક બંધ છે, ટ્રેન નીકળે એટલે તમને ટ્રેન બતાવીશ. તો ટ્રેન આવી ગઈ. જોઈ શકો છો ડબલ માળ છે ટ્રેનના ડબ્બાનો, માલગાડી છે. ચાલો પૂરી થઈ ગઈ.
આજે બીજો ચમત્કાર થયો. લાભ પાંચમના દિવસે આપણે નાગ પાંચમ દાદાએ દર્શન દીધા, તો આપણે લાભ પાંચમનો લાભ મળી ગયો.
તમે જોઈ શકો છો કેવડા મોટા અહીંયા નાગદાદા છે.
હું ધન્ય થઈ ગયો.
સદાય કૃપા દ્રષ્ટિ બનાવી રાખજો. અને અહીં નળિયો છે, જોઈ શકો છો તમે.
તો આપણી ગેંગ એક જગ્યાએ બે હળદી દીધી છે અને એમને આપણે કહી દેવી કાલે આપણે કપાસ વીણવા માટે તમે સજ્જ છો ને? વાંધો નહીં, હાલ કોણ કાલે કેટલો કપાસ વીણે છે એ આપણે જોઈશું. આપણે એક ફટાકડો ફોડવાનો છે. હાલો ફટાકડો ફોડ નાખી. લાય ભાઈ.
કમ્પ્લેટ.
તો આ હતો આપણે લાભ પાંચમ વિશેનો વિડીયો. તો તમને અમારો વ્લોગ કેવો ગમ્યો છે તો અમારા વિડીયોને તમે લાઇક, શેર, કોમેન્ટ કરતા રહેજો. તો આપણે મળીએ એક નવા વ્લોગની સાથે, ત્યાં સુધી જય માતાજી.